એક જણો તો નીકળી ગયો.
હા.
કાલે ચેમ્બર ઓફ કોમર્સમાં સત્કાર સમારંભનું એક આયોજન હતું કે હોદ્દેદારો, ગામના કલેક્ટર વગેરેની એક સન્માન સત્કાર સમારંભ હતો. તો એ અનુલક્ષીને એક વેપારી અને હું આજીવન સભ્ય છું, જીતેન્દ્રભાઈ મદલાણી, ગાયત્રી ટ્રેડિંગ કંપની, આજીવન સભ્ય છું. એ અનુલક્ષીને હું પણ કાલે વાજતે ગાજતે આવ્યો કે ભાઈ આપણે એક હરખ હતો કે આપણા જ વેપારીની સંસ્થા છે ને એના માટે થઈને હું આવ્યો. તો ગેટ ઉપર જ આમ એક વેપારી નહીં પણ એક વેપારીને પણ ન શોભે, વેપારી હારે આ રીતનું વર્તન ન શોભે, એવી રીતે ફીંગડી પકડીને કે નહીં જીતુભાઈ તમે બહાર જ નીકળી જાઓ, તમે એલાવ નથી. તો એવું શા માટે? જો જિજ્ઞેશભાઈ કારિયાનો બર્થડે હોય, જન્મદિવસ હોય, એના તરફની જો કોઈ પાર્ટી હોય તો એનો પર્સનલ ફંક્શન કહેવાય ને એમાં હું ના આવું ને એમાં એ મને ના આમંત્રિત કરે તો બરોબર છે કે એ મને ગેટ ઉપરથી રોકી શકે, પણ આ તો વેપારી માટેની સંસ્થા છે, જે વેપારીઓની સંસ્થા છે, એમાં એક વેપારીને જો આ રીતે એક અમાનીય વર્તન કરી ને બહાર કાઢે તો આ ખરેખર વેપારી આ સંસ્થા ચેમ્બર ઓફ કોમર્સ ચલાવવું જ ના જોઈએ મારા મતલબથી તો, કે જ્યાં વેપારીનું માન સન્માન ના જળવાતું હોય તો એ વસ્તુ યોગ્ય નથી જ. આવી રીતનું બીજી વાર ના થવું જોઈએ. એને પોતાને જો જરીક એક પણ શરમ થઈ હોય કે ના મારાથી આ કૃત્ય ખોટું થઈ ગયું છે તો જાહેરમાં વસ્તુ સ્વીકારે, એમાં પણ આપણે કોઈ નીચા નથી નમી જતા. હું પણ ક્યારેય મારે બનતું હોય છે કે ભાઈ આપણાથી ખોટું થયું તો એ જાહેરમાં એ વસ્તુ સ્વીકારવી જોઈએ, એ આપણે માટે એક માનદાયક વસ્તુ છે. હું જ્યારે પહેલાં ગ્રાઉન્ડ પાસ કરીને અંદર જવા ગયો ત્યારે જિજ્ઞેશભાઈ આવીને સીધું એક હળદૂત કરીને કે જીતુભાઈ બહાર વયા જાઓ, એટલે મારે એને કહેવાનું થયું કે ભાઈ આ કોઈની પર્સનલ પ્રોપર્ટી નથી, વેપારીઓની સંસ્થા છે, હું એક આમંત્રિત મહેમાન તરીકે આવ્યો છું, આ રીતે એક વેપારી હારે તમને આ વર્તન કરવું શોભાપ્રદ નથી. તો એમના મોટા ભાઈ અને નાના ભાઈ બંને આવીને રિક્વેસ્ટ કરી કે જીતુભાઈ પ્લીઝ બહાર વયા જાઓ, આપણે કોઈ તાઇફો કરવો નથી. તો હું અહીં કોઈ તાઇફો કરવા નહોતો આવ્યો, મનોરંજન કાર્યક્રમ હતો, દિલ ખુશ થઈ જાય તો એ માણવા માટે થઈને જ આવ્યો હતો. એક વેપારી અને આજીવન સભ્ય તરીકે મને એક આમંત્રિત. એવું પણ હોઈ શકે કે ભાઈ પોતાનો જન્મદિવસ છે ને એની હારે હાર સેલિબ્રેશન લઈ લીધું હોય તો પણ પોસિબલ છે કે બની શકે. આપણે મને એક્ઝેક્ટ આઈડિયો નથી કે કાલે એનો જન્મદિવસ હોય, હોય પણ શકે, પણ આ હોદ્દેદારો આવ્યા એને તો છ સાત મહિના થઈ ગયા, તો એની પેલવેલા કદાચ હોદ્દેદારોની કામની શૈલી જોઈ હોય કે આ ભાઈ વ્યક્તિ બરોબર કરી શકે છે કે નહીં, પછી એનું સાત મહિને સન્માન કરવાનું સાંભળ્યું હોય, એવું પણ બની શકે એમ, એ પણ બને. અને બીજું એ પણ બને કે જે હાઉસ ટેક્સ અનુલક્ષીને અમે જે લડત, મેં ને અમિતભાઈએ જે લડત ચલાવી હતી, એમાં એ લોકોનું જિજ્ઞેશભાઈનું કહેવાનું હતું કે એની ના ના તંદુરસ્તી, તબિયત બરોબર નથી એટલે એ એમાં ભાગીદારી નથી કરી શક્યા એક સારા કામમાં. અને એની પણ થોડીક રીસ હોય કે જીતુભાઈ જો આ જસ ખાટી જતા હોય ને એને એ મતલબનું નિવેદન પણ આવ્યું હતું કે જીતુભાઈએ ફટાકડા ફોડ્યા તો મેં મારા ખિસ્સાના ખર્ચે ફોડ્યા હતા, ચેમ્બરમાં એનું બિલ પણ મૂકેલું નથી, એ પણ એ ચેક કરી શકશે. તો કોઈ પણ સામાન્ય નાગરિકને કે એક વેપારીને પોતાની ખુશી વ્યક્ત કરવાનો કે ફટાકડા ફોડવાનો હક છે જ, એને માટે પણ મને કોઈ એની મારે એની સલાહ સૂચન લેવાની જરૂર નથી પડતી એમ. એ મને કાયમ માટે મોટા ભાઈ કહે તો હું પણ એને મારા નાના મોટા દરેક પ્રસંગે નાનો ભાઈ ગણીને મેં મારા દરેક પ્રસંગમાં ઇન્વિટેશન પણ આપેલું છે. મેં ક્યારેય એનું કોઈ દી અપમાન કરવાનું ક્યારેય નથી કર્યું, મારા નિવેદનમાં પણ નહીં. તો એની હજી કાલે કૃત્ય કર્યું એ ખરેખર એક ચેમ્બર પ્રમુખના હોદ્દાને ગરિમાને શોભે એવું છે જ નહીં. આ વસ્તુ હોવી જ ના જોઈએ. પોરબંદરમાં તો ઠીક, પણ ક્યાંય પણ આ ન હોવી જોઈએ. એક વેપારીઓની આવી એક સારી સંસ્થા ચલાવતા હોય ને તમે એના કહેવાતા પ્રમુખ હોય તો તમને આ વસ્તુ શોભાસ્પ્રદ નથી કે તમે એક વેપારીને ફીંગડી પકડીને બહાર કાઢો. આ તો નહીરો ગુંડારાજ કહેવાય એમ. હવે અત્યારે ગુંડારાજમાં પણ આવી રીતે કોઈ કોઈને ફીંગડી પકડીને બહાર નથી કાઢતું. એ માટે હું વેપારીને પણ ધ્યાન દોરું છું કે આપણે આવી સંસ્થામાં જો એક વેપારીનું હિત ના જળવાતું હોય તો તમારું હિત ક્યારે આ સંસ્થા જાળવી શકશે? તમે પણ હવે એક નવેસરથી વિચારજો ને એક સારી સંસ્થા માટેની એક દુઆ કરજો કે પોરબંદરને એક નવી સારી સંસ્થા મળે.
અમે આ ચેમ્બરના આજીવન સભ્યોમાંથી એક છીએ. કાલે જે બનાવ બન્યો એ બહુ અનિચ્છનીય બનાવ બનેલો છે કે જે વેપારી આજીવન સભ્યો છે એમને જાકારો મળે છે અને જે લોકો પ્રમુખ સાહેબ અથવા એમના હોદ્દેદારો જે છે એના સગાવાલા છે એની મિજબાનીમાં જોડાયેલા છે. તો અમારો ચેમ્બરને પ્રમુખ સાહેબને પણ આ સવાલ છે કે તમે સારામાં સારા લોકો, જીતુભાઈ મદલાણી આખું porbandar જાણે છે કે એણે વેરા વિરુદ્ધ કેવડી મોટી લડત આપેલી છે. એમાંના એક અમારા નલિનભાઈ કાનાણી પણ છે, ચંદ્રેશભાઈ સામાણી જે આપણા ભાજપના વરિષ્ઠ નેતા છે. તો એ લોકો જે આજીવન સભ્યો છે એમને રાજીનામા અપાવે છે અને એ લોકો પોતાની મિજબાનીમાં બહારના લોકોને અહીંયા આમંત્રણ આપે છે. તો એ આમંત્રણ જે આપે છે એના બિલ કોણ ચૂકવે છે?
પ્રમુખ સાહેબ પોતે ચૂકવે છે કે પછી ચેમ્બર ચૂકવે છે? અને આ સંસ્થામાં કોઈ દિવસ, આજથી આનો ઇતિહાસ છે કે એક પણ મેમ્બરને વિના કારણે બરતરફ કરવામાં નથી આવ્યા. તો અમારો સીધે સીધો આ આક્ષેપ છે એમના ઉપર કે જે લોકો ચૂંટણી લડવા માંગતા હતા એટલે એમને બરતરફ કરવામાં આવે છે, કે જે અંદર ખોટું થઈ રહ્યું છે એની સામે વિરોધ કરે છે એટલે એને બરતરફ કરવામાં આવે છે. તો પ્રશ્ન એક જ છે અમારો કે ત્યાં હાજી હાજી કરો અને તમારી બધી વાતમાં તાળી પાડો તો તમને અંદર રાખવામાં આવે, અને તમે વિરોધ કરો તો તમને બહાર ફેંકવામાં આવે. અમારું ફોર્મ જે રદ કરેલું છે આજથી દોઢ વર્ષ પહેલા ચૂંટણીનું, હજી અમારો ચેરિટી કમિશનરમાં એ કેસ ચાલે જ છે. અમે લડત આપીએ જ છીએ અને રીઝન એક જ કે એમને એ ડર છે કે કંઈ એની કારોબારીની જે પેનલ છે એમાં અમારા ત્રણ ચાર લોકો આવશે તો એમના સત્ય ઉજાગર કરશે. આ ડરને કારણે પ્રમુખ સાહેબ અત્યારે આ બધી કામગીરી કરે છે જે તરત સદંતર ખોટી છે અને અમે આ તકે એનો ખૂબ જ વિરોધ કરીએ છીએ. કે આજે કદાચ આજે એમનો બર્થડે છે તો બિફોર ડે અહીંયા કોઈ આજે પ્રસંગ ચાલુ છે તો બિફોર ડે આ કરી અને માહોલ એવો બનાવવામાં આવ્યો છે કે અમારો સત્કાર સેરેમની છે. પણ તમને પણ એક મીડિયા મારફત જણાવી દઉં કે કાલે જે અમારે પેમ્પલેટ આવ્યા હતા એમાં જે મોટા મોટા નામ હતા તે ગેરહાજર રહેલા છે. આપણા ધારાસભ્ય સાહેબ અંશુભાઈ મોઢવાડિયા પણ હાજર નતા, ચેતનાબેન ડોક્ટર ચેતનાબેન તિવારી પણ હાજર નતા. તો અંદરો અંદર એ લોકોનું પણ શું ચાલે છે કે ભાવિ આપણી પાછલી બોડી છે એ અને અટાની રિસન્ટ બોડીની વચ્ચે પણ મતભેદ છે, એ પણ આપણે અહીંયા જોયું કાલે. પણ અમારે એની હારે કોઈ લેવા દેવા નથી. અમારો પ્રશ્ન એક જ છે કે ચેમ્બર જેવી માતૃ સંસ્થા, અને હું પ્રમુખ સાહેબને એક જ પ્રશ્ન પૂછું છું કે પોરબંદરમાં દસ વર્ષથી તમે અહીંયા છો પ્રમુખ, તમે ઉદ્યોગ માટે શું કર્યું? આ પ્રશ્ન મીડિયા મારફત એને પૂછવા માંગુ છું. વેપારીને વિરોધમાં, વેરા વિરોધમાં તમારું એક આવેદન આપેલું છે તો અમને બતાવે. અહીંયા આપણી છ મહિનાથી બાંધકામની મંજૂરી બંધ છે, એને લગતું કોઈ આવેદન આપ્યું છે? અહીંયા તમે રાતના મનોરંજનના પ્રોગ્રામ કરો, તમે ઉદ્યોગલક્ષી એક પ્રોગ્રામ કર્યો છે? તો આના જવાબ આપે. આ સંસ્થા ઉદ્યોગ માટે છે, આનંદ મનોરંજનની સંસ્થા નથી. એટલે આ પ્રશ્નો ખાસ પૂછવામાં આવે એમને કે આ તમે જે કરો છો અને જે સારા કામો કરે છે એને તમે અહીંયાથી જાકારો આપો છો. તો જે કાલે જીતુભાઈ મદલાણીયારે બન્યું એ દરેકે દરેક વેપારી માટે એક બની શકે એવું છે. કાલે એમની સાથે થયું, કાલ મારી સાથે થશે ને પરમદી તમારી સાથે થશે. તો આજે જ અવાજ ઉઠાવો, નહીતર એ દિવસ દૂર નથી કે તમને પણ આની જેમ જ હાંકી કાઢવામાં આવશે.